LRD constable exam 2025 અથવા કહી શકાય LRD exam today news ને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ જીપીઆરબીની ઓફિશિયલ ટ્વિટર એકાઉન્ટ પર આવી છે. તો LRD exam ને લઈને દોસ્તો, જે મહત્વપૂર્ણ અપડેટ જે ટ્વિટર એકાઉન્ટ પર 7 જૂનના રોજ થઈ હતી તે આજે એટલા માટે ફરીથી વિડીયો બનાવી રહ્યો છું, જેથી કરીને જે તે ઉમેદવારો ભૂલી ગયા હોય તો એ વસ્તુ તેમને યાદ આવી જાય. આના પહેલાં ગુજરાતની અંદર જીપીઆરબી એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડની અંદર આવનારા નોટિફિકેશન, ગુજરાત પોલીસ વિભાગની અંદર LRD અથવા કહી શકાય constable, PSI, PI exam date, running date, syllabus, notification, જગ્યાઓ, કોઈ પણ માહિતી ગુજરાત પોલીસ વિભાગની અંદર આવનાર નોકરીઓને લગતી, રિક્રુટમેન્ટને લગતી, ગવર્મેન્ટ વેકેન્સીને લગતી તમને અપડેટ મેળવવી હોય તો આપણા યુટ્યુબ પ્લેટફોર્મને દોસ્તો ફટાફટ જોઈન કરી લો, જેથી કરી આવનાર આવી ઇન્ફોર્મેશન બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. દોસ્તો, જીપીઆરબીની ઓફિશિયલ વેબસાઇટ પર જે 7 રોજના જૂન જે મહત્વપૂર્ણ અપડેટ આવી હતી તે કંઈક આ પ્રમાણે હતી. તો લોકરક્ષક કેડરની 15 જૂન 2025ના રોજ જે યોજાનાર લેખિત પરીક્ષા છે તે તમામ મિત્રોને ખબર છે. તેના કોલ લેટર તમે 15 જૂનના રોજ બપોરે 1 વાગ્યા સુધી ojas.gujarat.gov.in preference.asp આ વેબસાઇટ છે, તેના ઉપરથી ડાઉનલોડ કરી શકશો. તો એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે દોસ્તો. વિડીયો ગમ્યો તો લાઇક કરો. ઉમેદવારોએ ખાસ આની નોંધ લેવાની છે અને બીજા સુધી શેર કરવાનું છે. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.